મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ પ્રજા સમક્ષ બનતાં હું અત્યંત આનંદની લાગણી અનુભવું છું આઠસો સત્તાણું પોઈન્ટ સત્તર કરોડના બજેટ સાથે આપણે સાહીઠ કરોડની પૂરા સાથેનું બજેટ રજૂ કર્યું છે આ બજેટમાં તમામ બાબતો મુખ્યત્વે પ્રાયો પ્રાયોરિટી આપણે નગર આયોજન નાગરિક સુવિધાના કામો પર્યાવરણના કામો પર્યાવરણ જાળવણી સાથે નાગરિકોને તમામ સુવિધાઓ મળી રહે આગામી સમયમાં અને આ ફક્ત એક વર્ષ માટેનું નહીં પણ આવતા પાંચ વર્ષ માટેના આયોજનને આવરી લઈને અમે આ બજેટ પ્રજા સમક્ષ રજૂ કર્યું છે અમે આ બજેટમાં પ્રથમ બાબત જે ઉડીને આંખે વળગે એવી બાબત સરદાર પટેલ સત્યાગ્રહ મ્યુઝિયમ અને સાક્ષર મેમોરિયલ સ્થાપવાની જાહેરાત કરી છે કારણ કે નડિયાદમાં જ્યારે સરદાર પટેલ સાહેબની કર્મભૂમિ હોય આટલા બધા સાક્ષરો હોય અને એમને આપણે યાદ ન કરીએ તો નમૂના કહેવાઈએ અને એના માટે થઈને એક નડિયાદની આગવી ઓળખ ઉપસ્થિત થાય આંતરરાષ્ટ્રીય કક્ષાનું આ મ્યુઝિયમ અને મેમોરિયલ બને એ માટે મહાનગરપાલિકાએ વિચારણા કરી છે અને એના માટે જોગવાઈ કરીને આગામી પાંચ વર્ષમાં એ ઊભું થાય એ માટેનું મેં આયોજન ટેસ નહીં વધે આપણે જાહેરાત કરી છે કે એક વર્ષ માટે આપણે જે જૂના ટેક્સના દરો હતા એ યથાવત રાખીએ છીએ વાહન વ્યવહારમાં અલગ માળખું સૂચિત કરીએ છીએ જે વાહન વ્યવહારના દરોનું માળખું છે એ સરકારશ્રીની મંજૂરી મળેથી અમલમાં આવશે બજેટ આઠસો સત્તાણું પોઈન્ટ સત્તર કરોડનું બજેટ છે પ્રાથમિક સુવિધાઓમાં મુખ્યત્વે અર્બન હેલ્થ સેન્ટર આંગણવાડીઓ નવા રસ્તાઓ રોડ રસ્તા રીસરફેસિંગ બાગ બગીચાઓ વુમેન પાર્ક ચિલ્ડ્રન પાર્ક સિનિયર સિટીઝન માટે બાયોડાયવર્સિટી પાર્ક અર્બન ફોરેસ્ટ જેવા તમામ મુદ્દાઓ અમે આવરી લીધા છે દાંડી માર્ગમાં જે દાંડી માર્ગને આપણે પ્રથમ ફેઝમાં નવ કિલોમીટરનો પ્રથમ ફેઝ જે છે આઇકોનિક રોડ તરીકે જે શહેરની ઓળખ બની રહે એ માટે ડેવલપમેન્ટ કરવાનું આયોજન કર્યું છે અને એના માટે જે કઈ સુવિધાઓ ઊભી કરવાની થશે અને દબાણ થવાના થશે એ મહાનગરપાલિકા ચોક્કસપણે સરદાર સાહેબનું જન્મસ્થળ ગુજરાતના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકનું જન્મસ્થળ અને સાહિત્યકારોથી ભરેલું આ નડિયાદ ને એનું સૌથી પહેલું મહાનગરપાલિકાનું આજે બજેટ વહીવટદારશ્રી અને કમિશનરશ્રીએ રજૂ કર્યું છે આઠસો ને સત્તાણું કરોડ રૂપિયાના ખર્ચે લોક ઉપયોગી કામો થવા જઈ રહ્યા છે આ કામની અંદર ઘણા બધા કામો એવા છે કે એ સ્ટ્રોંગ વોટર ડ્રેનથી મારી નવા બસ સ્ટેન્ડથી મારી શોપિંગ સેન્ટરોથી મારી નવા ફાયર સ્ટેશનોથી મારી નવા રસ્તાઓથી મારી અનેક વિવિધ સુવિધાઓ પાણીની હોય ડ્રેનેજની હોય અને છેવાડાના માનવી સુધી પહોંચે એવું આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને આની અંદર મુખ્યત્વે જોઈએ તો સૌથી મોટું એક કામ જે ઉમેર્યું છે એ મને એવું લાગ્યું આ બજેટની અંદર કે અમે રજૂઆત કરી હતી કે જે રેલવેનો ઓવરબ્રિજ બની રહ્યો છે જે પૂર્વ અને પશ્ચિમને જોડી અને એક એનો છેડો સ્ટેચ્યુએ ઉતરે છે બીજો છેડો એ સંતરામ તરફ જાય છે તો આખો જે સિટીનો દાંડી રોડ છે આ દાંડી રોડ તમે આ નડિયાદ એટલું બિઝી થઈ ગયું છે કે અહીંયા સવારે લગભગ દસથી પંદર હજાર લોકોની અવર જવર ગામડામાંથી ખરીદી માટે હોય કે કોઈ પણ કારણસર નડિયાદની અંદર આવતા હોય એમાં હોસ્પિટલોથી માંડી અને વેપારના અનેક કારણોસર જ્યારે નડિયાદમાં આ પ્રજા આવતી હોય ત્યારે સંતરામ રોડ આપણો ખૂબ બિઝી રોડ છે એટલે અમારી રજૂઆત છે કે આ જે ઓવરબ્રિજ છે એને એક્સટેન્ડ કરી અને છેક મહાગુજરાત સુધી લઈ જવાય એવું કંઈક આ બજેટની અંદર આયોજન થાય અને જરૂર પડે તો સરકારમાં પણ આની રજૂઆત કરી અને આના માટે રૂપિયાની ફાળવણી થાય એવું કરવા માટે મેં રજૂઆત કરી હતી તો મને એવું લાગે છે કે આમાં એનો પણ સમાવેશ કર્યો છે બીજી ખાસ વાત એ છે કે ગામડાઓ જે અંદર જોડાયા એ ગામડાઓને એમના જે સરપંચોના પંચાયત હાઉસ હતા એની અંદર જ એક સિવિક સેન્ટરો આપી દીધા છે એટલે એમને જે રજૂઆત કરી હોય ગામડાવાળાને એને નડિયા જવાની જરૂર નહીં પડે અને હવે એ સિટીમાં જ ગણાશે એટલે એમને ગામડા મુક્ત કર્યા છે અને બીજું ખાસ કરીને કહીએ તો ગરીબ પ્રજા છે તો એને આવાસની યોજના એ ખૂબ જરૂરી બાબત છે નડિયાદની અંદર પછાત અને ગરીબ વિસ્તાર એટલા બધા છે કે એને અવાસની યોજનાઓનો લાભ મળવો જોઈએ અને કોર્પોરેશન થવાથી આવાસની યોજનાઓનો લાભ મળશે એનો પણ અહીંયા આ બજેટની અંદર ઉલ્લેખ કર્યો છે એટલે આવનારા દિવસોમાં આ જેટલી પણ ગરીબ વસ્તી છે ત્યાં આગળ પ્લાનિંગ થઈ અને નવા આવાસ સ્ટોરી આવાસ બને અને એ લોકોને રહેઠાણ માટેની યોગ્ય જગ્યા મળે અને બાકીનો ભાગ એમનો ડેવલપ થાય અને ત્યાં ગાર્ડન અથવા બગીચા બને તો એ લોકોને પણ ખૂબ સારી સુવિધા પ્રાપ્ત થાય એવું પણ આ બજેટની અંદર જોવા મળી રહ્યું છે અને રોડ રસ્તાની વાત કરીએ તો દરેક રોડ રસ્તા જે જે જગ્યાએ તૂટી ગયા હોય એને નવા બનાવવાનું પ્લાનિંગ પણ આ બજેટની અંદર રજૂ કરવામાં આવ્યું છે કેટલાક રોડ આઇકોનિક રોડ તરીકે પણ એમને લેવામાં આવ્યા છે બીજી એક રજૂઆત મારી એવી હતી કે જેટલા મેઇન રોડો છે જેની ઉપર સિટીની અંદર ટ્રાફિક હોય છે એ ટ્રાફિકમાં આપણે ટ્રા ટ્રાફિકની સેન્સ માટે પાર્કિંગ માટે એક પટ્ટા દોરવામાં આવે ને એ પટ્ટાની બહાર વ્હીકલ ના હોય અને જો વેહિકલ હોય તો એ ટોઈંગ વાનથી એને ઉપાડી લેવામાં આવે એટલે ટ્રાફિક સરળ બને એના માટેની પણ એક રજૂઆત હતી તો રોડ ફર્નિચર માટેની જે વાત મેં કરી હતી એનો પણ અહીંયા કમિશનરશ્રીએ ઉલ્લેખ કર્યો છે પછી અહીંયા ધારો કે હેલ્થની સુવિધાઓ છે તો હેલ્થની સુવિધાઓ વધે એના માટેનું પણ આયોજન આ બજેટની અંદર કરવામાં આવ્યું છે બાળકોની પણ ચિંતા કરવામાં આવી છે અને સ્કૂલના જે બાળકોનું છે એની આરોગ્ય ચકાસણી થાય અને એને સુવિધા મળે એ પ્રાપ્ત થાય એવું પણ આયોજન કરવામાં આવ્યું છે સ્કૂલો પણ આપણી જે સ્કૂલ બોર્ડ છે એને સારી અવસ્થામાં લાવવા માટે અથવા તો કોઈ જર્જરી સ્કૂલ હોય એને નવી બનાવવા માટેનું પણ આ બજેટની અંદર આયોજન છે તો આ ઘણા બધા એવા પાસા છે જે નવા પાસા તરીકે મહાનગરપાલિકા નડિયાદ થવાથી આપણને જોવા મળવાના છે અને આટલું મોટું બજેટ છે બીજું ખાસ કરીને એક વાત એ કહું કે બધા એવું વિચારતા હતા કે હવે નવો ટેક્સ નખાશે તો આની અંદર એમણે જાહેરાત કરી છે કે નવો ટેક્સ નાખવામાં આવશે નહીં એટલે એ એનાથી પણ પ્રજાને રાહત મળવાની છે અને પ્રજાને જો સમયસર જે એમણે આપેલી તારીખની મર્યાદામાં ટેક્સ ભરવો હશે તો દસ ટકા ટેક્સનું રિબેટ પણ આપવાની જે વાત કરી છે એ પણ એનો પણ એમણે ઉલ્લેખ કર્યો છે અને બાકી રહેતો ટેક્સ છે એ એક સાથે ભરી રહે તો એને પણ દસ ટકા રાહત આપવાની વાત અહીંયા આગળ કરવામાં આવી છે અને જે બાકી રહેતો ટેક્સ નહીં ભરે એને પેનલ્ટી સાથે ટેક્સ ભરવો પડશે એ બી પ્રજાજનોએ સમજી લેવું પડશે કે જેને ટેક્સ વર્ષોથી બાકી હશે અને નહીં ભરે તો એ પેનલ્ટી રૂપે ટેક્સ વસૂલશે એ પણ અહીંયા જાહેરાત કરી છે તો આ બધી બાબતો પ્રજાની સુખાકારી માટે નડિયાદના કોર્પોરેશનનું આ પહેલું બજેટ અહીંયા જે રજૂ થયું એ ખૂબ સુંદર બજેટ